તો મિત્રો, ઘણા સમય પછી આપણે એમપીની ટ્રીપ આવી છે, તો આજે ગાડીની લાઇટો પણ બંધ છે, તો લાઇટને રિપેરિંગ કરાવવાનું છે. જ્યાં બી કારીગર મળશે ત્યાં રિપેરિંગ કરાવીશું. તો વિડીયો પૂરેપૂરો જોજો. તો મિત્રો, આપણે સિદ્ધપુર પહોંચી ગયા છીએ. ત્યાં રોયલ હોટલની બાજુમાં ગરીબ નવાબ લાઇટિંગવાળો બાજુમાં જ છે, ત્યાં રિપેરિંગ કરાવીશું. રિપેરિંગ કર્યા બાદ એમપી ચાલીશું. તો જોઈ શકો રોયલ હોટલ સિદ્ધપુર ચોકડી. તો મિત્રો, ગાડીનું સોકેટ બળી ગયું હોવાથી આપણે લાઇટ રિપેરિંગ થઈ, બંને લાઇટો બંધ હોવા છતાં હું નીકળી ગયો છું. તો આપણી આપણી આગળ એક ગાડી જાય છે, તો એ ભાઈને ખબર પડે છે કે મારે લાઇટો બંધ છે, તો તે ભાઈ પાર્કિંગ લાઇટ ચાલુ કરીને મને સહારો આપે છે. એ ભાઈને શાકભાજીની ગાડી હોવા છતાં મારી સાથે પચાસ પંચાવનની સ્પીડમાં ગાડી, તો એ ભાઈ મને સપોર્ટ ફૂલ કર્યો હતો અને મને ગાડી પાછળ રાખીને હું પાછળ પાછળ એમની ચાલ્યો હતો, તો મને રણાસર સુધી એમનો સપોર્ટ મળ્યો હતો. તો મિત્રો, લાઇટો વગર રાતનું ચાલવું એક જોખમ કહેવાય, તો છતાં મેં રાત્રે રિસ્ક લીધું હતું. તો એમપીનું મારે મોડું થતું હતું. તો મિત્રો, એ ભાઈ ગાડીવાળાને રસ્તામાં રોકાવાનું હતું, તો હું મોડાસા પહોંચી ગયો છું પાર્કિંગ લાઇટમાં. અને પાર્કિંગ લાઇટમાં જેટલે બી ચાલશે ગાડી ચલાવીશું. અને ઝાકળ વહેલા શિયાળો છે એટલે ઝાકળ તો પડવાની, તો ગાડી બે કલાક હોલ્ડ કરીશું અને સવારે ગાડી ચલાવીશું. આ આજે રિક્ષવાળું કામ છે, પણ ગાડી તો ચલાવવી જ પડશે મિત્રો. તો મિત્રો, લાઇટ વગર કશું દેખાતું નથી, તો એ ભાઈ ડ્રાઈવરનો આભાર કે જે મને ઓળખતો નથી પણ મને સપોર્ટ કર્યો અને વીસ કિલોમીટર આશરે અંતર કપાવી દીધું હતું. તો રાત્રિ દરમિયાન મિત્રો ત્રણ કલાક હોલ્ડ કર્યા બાદ આપણે લુણાવાડા સિટી એટલે પંચમહાલ જિલ્લાનું લુણાવાડા શહેર પહોંચી ગયા છીએ. જોઈ શકો છો લુણાવાડા શહેર તમે, તેની લુણાવાડાની સિટી.
તો મિત્રો, આપણે એમપી ગુજરાતની બોર્ડર પર પહોંચી ગયા છીએ અને આ છે એમપી ગુજરાતની બોર્ડર. અહીંથી ચાલુ થાય છે, આગળ એમપી અને પાછળ રહી જાય છે આપણું ગુજરાત. અહીંયા ગુજરાતની ચેકપોસ્ટ છે, અહીંયાથી ગાડીઓ ચેકિંગ થઈને પછી જ ગુજરાતમાં જાય છે. તો મિત્રો, જોજો આ એમપીના રસ્તાઓ અને ખેતીવાડી અને ત્યાંના ગામડાઓ, પહાડી વિસ્તારો. તમે કોઈક દિવસ ફરવા આવો તો જોઈ શકશો કે તેનો પહેરવેશ પણ આપણા કરતે સાવ અલગ છે. તો મિત્રો, જે આ નજારો જોવો છો, દિવસે બહુ મસ્ત લાગે છે, પણ રાત્રે આટલો ભયંકર છે કે અહીંયા લૂંટફાટનો વધારે હોય છે. અહીંયા આદિવાસી એરિયા હોવા કારણે લૂંટફાટ વધારે થાય છે એવું લોકો કહે છે. હજુ આપણે સાથે એવું બન્યું નથી. તો મિત્રો, દાહોદથી ઇન્દોર હાઈવે પણ બહુ મસ્ત બની ગયો છે. પહાડ ચીરીને પણ રસ્તો બનાવ્યો છે ઇન્દોર હાઈવેનો, તમે જોઈ શકો છો મિત્રો. અને ખેતીવાડી પણ આપણા જેવી છે. અહીંયા કપાસ પણ થાય છે, ઘઉં પણ થાય છે, બધું જ આપણા જેવું થાય છે, પણ અહીંયા સોયાબીન વધારે વાવેતર છે. તો આવા નવા વીડિયો જોતા રહેજો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો મળીએ આવતા વિડીયોમાં.